શબ્દને છેડે મ પછી કોઈ પણ વ્યંજન આવે, અહીંયા શબ્દ સાંભળજો, કોઈ પણ વ્યંજન આવે તો આગળના મનો સોરી તો મનો તેના આગળના વ્યંજન પર અનુસ્વાર થાય છે. ઉદાહરણ, સમ પ્લસ લગ્ન. જ્યારે આવા શબ્દો આવે ત્યારે હંમેશા, જેમ કે હવે છે કે ભાઈ મ પછી કોઈ પણ વ્યંજન આવે, કેમ કે આ મ ખોડો હશે, શબ્દને છેડે આવેલા મ પછી કોઈ પણ વ્યંજન આવે તો એનો શું થઈ જશે? અનુસ્વાર થઈ જાય. કોના? તો એના આગળના વ્યંજન પર એનો અનુસ્વાર થઈ જાય છે. સમ પ્લસ લગ્ન, સંલગ્ન. પણ ઘણીવાર એવા પણ શબ્દો બોલતા હોય છે જેમાં એમ લાગે કે સાહેબ પરંતુ શબ્દની સંધિ છોડો તો શું થાય? તમે કહેશો સાહેબ પરન વત્તા તું, તો નહીં આવે. gujarati છે હંમેશા ઊંધી ચાલવાની છે, આપણે ઊંધું ચાલવું જ પડશે. ખબર છે કે અનુસ્વાર પછી ત વ્યંજન છે, ત વર્ગીય વ્યંજનનો અનુનાસિક ન થાય, તો એ આ ગાડરિયા પ્રવાહવાળા જે લેખકો છે, વ્યાકરણાચાર્યો છે, એમણે પરમ વત્તા તું જ કરી નાખ્યું છે. ખબર છે કે પોતે બોલે છે તોય કે ભાઈ પરંતુ બોલાય છે, તો એ કે ના મ જ આવે, પરંતુ બોલવાનું મારે તો અનુનાસિકનો મિનિંગ જ શું રહ્યો? તો આવી છે આપણી gujarati ભાષા, જેની ફજેતી જ કરી નાખી છે.
સર, તમે આ તું વાળો નિયમ કીધો એટલે સમજ ના પડી.
હે,
તું વાળામાં તમે કીધું કે ના આવે, એનું તમે એક રીઝન આપ્યું, સમજ ના પડી.
હવે આ અનુસ્વાર છે, અનુસ્વાર પછી કયો વ્યંજન? ત. ત છે. હવે આપણે આખો ત વર્ગીય વ્યંજન બોલીએ તો ત વર્ગીય વ્યંજન એટલે ત, થ, દ, ધ, ન. મિનિંગ એવું હોય છે કે જ્યારે કોઈ અનુસ્વાર હોય ને તો એ અનુસ્વારનું ઉચ્ચારણ કયું કરવું, ક્યાં ન બોલવું, ક્યાં અંગ બોલવું, એ એના પછી આવતા વ્યંજનને અનુસરે છે. હવે ર અનુસ્વાર પછી કયો વ્યંજન છે? ત. અને આપણે બોલીએ છીએ શું? પરંતુ બોલીએ કે પરમતુ બોલીએ છીએ? પરંતુ બોલીએ છીએ. આ અનુસ્વારનું ઉચ્ચારણ શું થાય છે? ન. કેમ થાય છે? એનું કારણ કે ત વર્ગીય વ્યંજનો એ અનુનાસિક છે.
એટલા માટે એ અનુનાસિક એના આગળના વ્યંજન ઉપર આવેલા અનુસ્વારમાં સમાઈ જાય છે. જ્યારે આ ગુજરાતીમાં જે પથારી ફેરવવામાં આવી છે કે પરમ વત્તા તું, તો આ મને કોઈ લોજિક જ નથી લાગતું આ પાછળ. મેં આ અમુક શબ્દો પાછળ, કેમ કે આમાં વિદ્યાર્થી ખુદ પ્રશ્ન કરતા હોય કે સાહેબ પરંતુ બોલાય છે ને પરમતુ કેવી રીતે આવે? આ તો વસ્તુની મૂંઝવણ છે. અહીંયા તો શિક્ષક એક ખોટો સાબિત થઈ જાય ના, હકીકત છે, કોઈ લોજિક જ નથી આ પાછળનું. કે એટલે એક બે વ્યક્તિઓને મેં પૂછ્યા તો કે નિયમમાં આવતું હતું કે એક આ પેલું કહેવાય ને કે એક બે જતા હતા તો એની હાથે આને બેહાડી દીધો, બસ આવું કર્યું છે. કોઈક સમય જતાં ભવિષ્યમાં કદાચ gujarati ભાષામાં કંઈક નવું નવીનીકરણ થાય અને કંઈક ચેન્જીસ લાવે તો ઠીક, બાકી વ્યાકરણમાં લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી કે એક વખત જે સુધારો થઈ ગયો પછી એમાં કોઈ ચેન્જીસ નથી આવતું. અને એમાં ગાંધીજી અડપલા કરીને ગયા છે, પ્રોબ્લેમ એ છે.
સર, આ જે ત થ દ ધ વાળા દંત્ય વ્યંજન છે, તો એવા કોઈ પણ વર્ડ્સ આવે તો એમાં મ લગાડવાનો કે પછી?
બધા મધ લગાડવાના છે આપણે હો. આ તો મારે તમને હે ના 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 આ નહીં, આ તો જસ્ટ મેં તમારા સમજણ માટે કે ભાઈ આવું હોવું જોઈએ, પણ લોકોએ રાખ્યું નથી, બસ પ્રોબ્લેમ એ છે.
એટલે એક્સેપ્શન નહીં આવે ને આમાં? આને એક્સેપ્શન?
એટલે આપણે તો મૂળ એટલું સમજવાનું કે જ્યાં અનુસ્વાર આવે ત્યાં વિગ્રહ કરો એટલે સીધું કરવાનું પરંતુ મ કરી નાખવાનો, મતલબ કે મ કરી દેવાનો. ચલો હવે કેટલાક શબ્દો લખું છું. સંબંધ, સંગીત, પછી પરંતુ, સંકલ્પ, સંસાર, સંતોષ, મંગલ, સંચય, સંમતિ. જો અહીંયા સંમતિ બોલીએ તો કેવું સરસ સમ બોલાય છે. હવે સંચયમાં શું બોલાય છે? સંચય, ય આવે, ય ચ ચ ચ ય. અહીંયા મંગલ બોલાય છે, મંગલ કેવી રીતે બોલવું યાર? How is is possible યાર? ખેલ કર્યો છે આ લોકો ખરેખર. ગાંધીજી આવા પત્રોની અંદર ઘણા બધા લેખો લખેલા. ત્યાં સાબરમતી આશ્રમ મ્યુઝિયમમાં કોણ કોણ ગયેલું છે આમાંથી? હા, વાંચેલા છે ને તમે? હું તો બહુ ધ્યાનપૂર્વક વાંચું આવી બધી બાબતોમાં. ભૂલ શોધવાની હોય તો હું પહેલો આવું ત્યાં.
આ એક શીખવાની મેથડ છે હો. તમે જ્યારે લખતા હોય ને અથવા કોઈ બીજું કોઈ લખતું હોય તો હંમેશા ભૂલ કાઢતા શીખો, ઓટોમેટિક ભૂલ સુધરી જશે. ભૂલો કાઢતા જ ભૂલો સુધરે છે. પણ પછી પોતાની એ કાઢવાની હો, પછી એવું નહીં બીજામાંથી જ કાઢવાની, પોતાની પણ ભૂલો સ્વીકારવાની. પછી પોતાની જે ભૂલો સ્વીકારે નહીં ને એ કોઈ દિવસ આગળ ના વધે. ચલો, સંબંધ ક્યાં પહોંચ્યા હતા આપણે? આપણી રેલગાડી ક્યાં અટકી હતી ભાઈ? ચલો, સંગીત, પરંતુ,
પરમ વત્તા તું.
સંકલ્પ.
સમ વત્તા ગલ્પ.
હવે તમને સમજણ પડવા લાગી. અહીંયા સંતોષ બોલાય છે ને, મ આવ્યો ક્યાંથી યાર? આ પ્રોબ્લેમ જ આ થાય ને, લોચો ત્યાં છે.
મમ પ્લસ ગર્લ.
અચ્છા, હા હા હા, મમ પ્લસ ગર્લ,
સમ પ્લસ જય.
સંમતિ. તમારો વારો આવી ગયો? હા બેન, તમારો વારો.
સંમતિ સમ વત્તા મતિ.
એ પ્રોબ્લેમ રહેવાનો. કોઈ ભવિષ્યવાણી કરીને જાય એ ભવિષ્યવાણી હંમેશા સાચી જ હોય છે. ચાલો, તો નિયમ નંબર 12, શબ્દને છેડે મ કે ન પછી આવેલો સ્વર તેમાં ભળી જાય છે.
ઉદાહરણ તરીકે સમ પ્લસ અક્ષ. તો હવે તમે જુઓ કે મ જ્યારે ખોડો હોય, બરાબર, મ ખોડો હોય અને એમાં અ જ્યારે ભેગો થઈ જાય, ભળી જાય છે, બરાબર, એટલે થઈ ગયો મ આખો, મ અને અ નીકળી જાય એટલે જવાબ બની જાય છે સમક્ષ. રાઈટ, ખ્યાલ આવ્યો ને બેન? બસ, તો એવા કેટલાક શબ્દો આપું છું તમને, હવે તમે લખો. સમૃદ્ધ, રમણીય, સમીક્ષા, સમાહાર, સમુન્નતિ, સમાપ્ત, અનર્થ, અનપેક્ષ, અનન્વય, અનુચિત, અનાકર્ષક. આ બોલવાથી આવડી જશે તમને. અનિષ્ટ, અનુત્તમ. ચલો, કેટલે પહોંચ્યા બેન? તમારો વારો.
સમ વત્તા રૂ.
Very good. સમ પ્લસ રુદ્ધ,
રમ વત્તા
રમ પ્લસ અનીય,
અનિયતા.
સમ વત્તા ઈક્ષા.
સમ પ્લસ ઈચ્છા,
સમ પ્લસ આહાર.
સમ પ્લસ આહાર,
સમ પ્લસ ઉન્નતિ.
સમ પ્લસ ઉન્નતિ.
સમ પ્લસ આપી.
વેરી ગુડ, બરોબર બરોબર.
સમ પ્લસ આપી.
આપ્ત, આપી નથી, આ ત છે, ત, સમાપ્ત. સમ પ્લસ આપ્ત,
અન પ્લસ અર્થ અનર્થ.
અન પ્લસ અર્થ, Very good.
અર્થ. અનર્થ.
અનપેક્ષ,
અન પ્લસ
હા બરોબર, અન પ્લસ અર્થ બરોબર જ છે.
અન પ્લસ અપેક્ષ.
હા, અન પ્લસ અપેક્ષ, અને એની જગ્યાએ અનપેક્ષા હોય તો અન પ્લસ અપેક્ષા.
અન પ્લસ અપેક્ષ.
અનન્વય,
અન પ્લસ
અન્વય,
અન્વય.
અન પ્લસ અન્વય, એટલે અહીંયા ન અડધો આવી રહ્યો અને આખો ન, જેમાં અ છૂટો પડી જાય એટલે થઈ ગયો અન્વય. અનુચિત,
અનુચિત. અનુચિત.
અન પ્લસ ઉચિત, વેરી ગુડ. પછી અહીંયા જેવું હોય રસ્વ હોય તો રસ્વ કરવાનો, બરાબર.
અન પ્લસ આકર્ષક.
અન પ્લસ આકર્ષક. અનિષ્ટ,
અન પ્લસ ઈષ્ટ.
અન પ્લસ ઇષ્ટ.
અન પ્લસ ઉત્તમ.
લખી.
અનપેક્ષિત. અનપેક્ષિત.
અપેક્ષા વગરનું, વિરુદ્ધાર્થી થઈ ગયો ને શબ્દ. લખાઈ ગયો, જવા દો આગળ.